જય દ્વારકાધીશ મિત્રો, આજ આપણે આવ્યા છીએ આગી વાડીએ, કારણ કે કાલ ટ્રેક્ટર હાંકવા આવ્યા હતા ઘોડાને, હાલ્યા નથી એટલે પડામાં ટ્રેક્ટર મૂકી દીધો છે. વરસાદ ચાલુ ને ચાલુ છે. જો અત્યારે વરસાદ આવ્યો છે. જો અત્યારે ટ્રેક્ટર તમને બતાવો, જો આ રહ્યો, આ ટ્રેક્ટર છે ઠેઠ. જો આ તમને અહીંથી બતાવતું હોય છે, આ આંગળી રહીને ત્યાં કણ ટ્રેક્ટર હતા. જો ટ્રેક્ટર એ પીડ્યું છે, એમને મૂકીને વી આવ્યા હતા. કાંઈ હાલે એવું છે નહીં, વરસાદ કાંઈ રહેતો નથી. તો આપણે આટો મારવા આવ્યા છે, હાલે એવું હોય તો કીધું હાંકવી, પણ ઘોડા હાલે એવું નથી. એટલે હવે સોયાબીમાં આટો મારવી. સોયાબી વાવ્યા, જો તમને આ સોયાબી છે. સોયાબીમાં વચમાં અજમા વાવ્યા છે, અજમા ઉગતા આવે છે બધા. જો તમને આગળ બતાવું અજમા હોતે. જો આ વર્લ્ડમાં તમને બતાવતા હશે, આ અજમા વાવ્યા છે, એ તલવટ નાખવા આવ્યા છે. એવી આમાં તલવટ છે, એટલે હાલો તલવટ ઉડાડી દે. વરસાદ ચાલુ થઈ ગયો છે, પછી તમને આગળ વાત કરું. હા, એટલે આપણે જે જમીન વાવતા હોઈએ જમીને ચારેય શેઢે શાસ્ત્રના થોડા થોડા આપણે નાખવાના હોય. તો હાલો આપણે ચાલુ કરવી. આ પહેલા શેઢેથી થોડોક શાસ્ત્ર નાખી દેવી, પછી ઓલા શેઢે જાય ચારેય શેઢ. જો અહીંયા ટ્રેક્ટર પડ્યું છે, તો તમને મૂકીને વી ગયા. 2 દિવસ તો મૂકી દીધું છે. તમને આગળ કહેતો તે યાર એમને મૂકી દીધું છે. વરસાદ આવ્યા રાખે છે ને ગારો કરીને વ્યૂ જાય છે. તો બતાવો તમને ટ્રેક્ટર. આટલો આ બાજુનો ભાગ હાંકવાનો છે અને આ બાજુનો ભાગ હાંકી નાખ્યો છે. તમને આ કેવો લાગ્યો વિડીયો? જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય દ્વારકાધીશ.